Hello friends, welcome back to my channel Mangu Official. Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને રેડી થઈ ગયા છે, શૂટ ચાલુ થઈ ગયું છે. અમારા તમારું નામ?
ભાવિ.
ભાવિકભાઈ છે અમારા. એક સિરીઝમાં મારા હસબન્ડ બન્યા છે, તો જલ્દી તમે એમને જોશો મારી સાથે. અને ઓહ, જો બધાને આવી જવું છે, આવી જાઓ. હેલો, તમારું નામ બોલો.
સર્જન.
સર્જન છે આમનું નામ, સર્જન. અને આ અમારે, તમારું નામ શું?
લૌકિક.
લૌકિકભાઈ છે. એ બધું કાસ્ટિંગ ને એવું બધું કરતા હોય છે, તો કોઈને મળવું હોય તો પ્લીઝ એક્ટરો અમને મળજો અને એમનો કોન્ટેક્ટ નંબર લઈ લેજો પછી. ચલો ભાઈ, અમારું બધું ચાલે છે, જો સેટઅપ ચાલી રહ્યું છે. એક્સિડન્ટ બતાવવાના છે ને હું ન્યૂઝ રિપોર્ટર છું.
હું છું મેડમનો હરીફ કેમેરામેન.
કેમેરામેન, આજ મેં કેમેરામેન બનાવો.
હા,
એ અમારે કાદર ખાન છે. રોજ કઈ અલગ અલગ જ બધા, રોજ કંઈક અલગ કેરેક્ટર.
અલગ અલગ. હા,
ભાઈ જો, હેલો હેલો, ત્યાં સેટિંગ થઈ રહ્યું છે.
આ બાજુ આઈને ભાઈ ગિમ્બલ મુક સાઈડમાં. લા એ બકા મને
બિચારાનો પગ હાચન ના જતા રહે આમાં.
તો કેવું છે, ઉભો તો થા, ઉભો નહીં કરવો પડે ને હે આપણે.
ચલો ભાઈ, અમારું શૂટ હમણાં થોડી વારમાં ચાલુ થઈ જશે, એટલે મળીએ થોડી વાર. ઓકે ભાઈ, હું ડૉક્ટર બની છું જો, અને આ મારું દવાખાનું છે, ડૉક્ટર સાહિલ્સ ક્લિનિક.
પેલી હોલીવુડમાં સિરીઝ આવતી હતી, એક નાનો છોકરો હતો, નાનો છોકરો બાર વર્ષનો, આર્યાથી મોટો અને હારું શું માના પેટમાંથી કે ગમે ત્યાંથી ડોક્ટરી શીખીને આવ્યો.
તો તમે આવી શકો છો અહીંયા ક્લિનિકમાં અને પોતાને સુંદર બનાવી શકો છો. તો આ અહીંયા એ એક મિનિટ, સાહિલભાઈ કઈ ગયા?
અરે શું સિરીઝ આવતી.
આવો ને, આપણું ક્લિનિકનું આવ્યું તો મેં કીધું જે અસલી ડૉક્ટર છે એ ક્યાં તો સારું. તો આપણે શું શું કરીએ છીએ અહીંયા?
અહીંયા skin, hair, laser, aesthetic, almost કહીએ ને તો સ્કિનનું એ ટુ ઝેડ બધી જ વસ્તુ થાય છે. સાથે લેઝર અને એસ્થેટિકની ટ્રીટમેન્ટ બી થાય છે. બસ.
હમ એટલે અહીંયા સુંદર બનાવવામાં આવે છે. મારું સુંદરતાનું રાઝ સાહિલ ક્લિનિક. લ્યો, તમારી એડે થઈ ગઈ. તો ભાઈ, જેને પણ મારા કદાચ તમે લોકો ઇન્સ્ટાગ્રામમાં ને એમાં જોતા હશો તો મારી સ્ટોરીમાં જ્યારે પણ બધું આવતું હોય છે એ સરનું જ હોય છે, સાહિલભાઈનું. તો પ્લીઝ આવજો અમદાવાદ. આપણું એડ્રેસ આપી દો એકવાર.
નરોડા ગેલેક્સીની બાજુમાં કાયાકલ્પ કોમ્પ્લેક્સની અંદર આપણું ક્લિનિક આવેલું છે.
ત્યાં તમને સુંદર બનાવવામાં આવશે, તો પ્લીઝ કમ. અને અત્યારે મારું શૂટ ચાલી રહ્યું છે અહીંયા. ટિંગ ટિંગ ટિંગ. મારો ફોન પણ આવી ગયો, હું પછી વાત કરું છું. Bye bye. તો ફ્રેન્ડ, શૂટિંગ પતી ગયું છે બે દિવસનું મસ્ત. બહુ દિવસે શૂટ કર્યું, જે હું રોજ કરતી હોઉં છું, પણ જીતુભાઈ નહોતા તો એમને મિસ પણ કર્યા.
નવી ચેનલ છે ગોલુ, તો જ્યારે પણ આવે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો તમારા ગોલુને. અને મસ્ત રીતે શૂટિંગ પતી ગયું, મજા આવી. વાતાવરણ પણ સારું હતું, વરસાદ એટલો હતો નહીં, ઠંડી ગરમી ટાઈપનો, તો જરાય તકલીફ પડી નહીં. કાલે સરના ઘરે જ રોકાઈ ગઈ હતી અને ત્યાં જ રહી, મસ્ત ઊંઘ આવી ગઈ હતી. આજનું શૂટિંગ પણ પતી ગયું છે અને હવે નીકળ્યા છે ઘરે જવા માટે. હવે નટુભાઈ, નટુભાઈ બાંધો છે ને બેલ્ટ? હા, નહીં તો બધા કમેન્ટ કરશે બેલ્ટ બાંધો. આ વખતે અમારા જયેશભાઈ નથી આવ્યા, નટુભાઈ આવ્યા છે. નટુભાઈ અમારા હિતેન સર છે, એમના પર્સનલમાં જાય છે. બધાની ઓળખાણ કરાવી દઉં પહેલાં. એમના વિડીયોઝમાં તમે જોયા હશે અને આ વખતે મેં બોલાયા છે. પણ નટુભાઈને કીધું છે કે હવે તમે જ આવજો, કેમ કે મને મજા આવી ગઈ એમની સાથે. અને જ્યારે સરનું હશે ત્યારે મને કોઈ બીજા માણસને મોકલી આપશે, તમારા જેવા છે. બસ હવે ધીમે ધીમે જઈએ છે ઘરે. ટ્રાફિકનો ટાઈમ છે અત્યારે, થોડી ભૂખ પણ લાગી છે, પણ કંઈ ખાવું નથી, ઘરે જઈને જ કંઈક હેલ્ધી ખાવામાં આવશે. અને બીજું શું, હા, અમારા એક સબસ્ક્રાઈબર છે, મનીષભાઈ નામ છે, હા મનીષભાઈ મોચી એ છે, જે મેં વિડીયો બનાવ્યો હતો ને કે લંડનના અનુભવ વિશે, કે મને કોઈએ કીધું છે કે લંડનના અનુભવ કહો, તો એ મનીષભાઈએ જ કીધું હતું, પણ મને એ વખતે નામ યાદ નહોતું અને મેં વિડીયો બનાવી દીધો. તો મનીષભાઈ, એ વિડીયો તમને હું ડેડિકેટ કરું છું કે તમે મને કીધું હતું કે લંડનના અનુભવ કહો બેન, અને એ વિડીયો મેં બનાવ્યો હતો. તો thank you so much, તમે લોકો આવી રીતે કમેન્ટ કરો છો. તેમનો મને ફોન પણ આવ્યો હતો ને એ થોડા બિઝી છે અત્યારે. એમને ફોન કર્યો ત્યારે હું બિઝી હતી અને મેં ફોન કર્યો ત્યારે એ થોડા બિઝી છે, કદાચ બસમાં કે ક્યાંક છે તો સરખી રીતે વાત ના થઈ શકે, એટલે એ ફ્રી થશે એટલે મને ફોન કરશે. તો ફોન કરશે તો આપણે તમારી સાથે પણ હું વાત કરાવીશ જ્યારે પણ ફોન કરશે. બસ હવે શાંતિથી જઈ રહ્યા છે, મળીએ ઘરે. Okay, bye bye, Tata. જો ભાઈ, મને ભૂખ લાગી છે એટલે અમે લોકો મકઈ ખાવા ઊભા છે ને છોકરી કેટલી મસ્ત મને જોઈ રહી છે. એ ચલ, ટકર ટકર જોઈ રહી છે, ક્યારની જોઈ રહી છે મને. ચલ બેટા, આવો તારે. કેટલી ક્યુટ છે.
જો ભાઈ, મકાઈ ખાઈએ. અહીંયા છે છૂટા પૈસા? ના ના, છે ને આપણા જ છે ને. હજી જોઈ જ રહી છે. હવે ગુસ્સેથી જોવે છે કે પ્રેમથી જોવે છે? એ મકાઈ ખાવા માટે ઊભા છીએ, મસ્ત. ભાગી ગઈ. ના, એક જ.
એક જ.
સવારે મસ્ત ઉપમા ખાધું હતું મેં.
હે ને.
ભાભીએ મસ્ત ઉપમા બનાવી આપે તો એ ખાધું, બપોરે ભૂખ જ નહીં લાગી મને.
હમ.
પેટ ભરીને ખાઈને આવી હતી નાસ્તામાં. અને જ્યુસ બનાવ્યું હતું બીટ ને ટામેટાનું, બહુ મસ્ત હતું એ.
હા.
કેટલા થયા? પચાસ છોકરીના, પેલીના પેલીના એને આપી દેજો. કઈ વાંધો નહીં, રાખો, એને જ આપી દેજો. ચલો, ટાટા. ચોકલેટ ખાજે. હા, જોઈ રહી છે. પચાસ સો રૂપિયામાં આપણું હું એ થઈ જવાનું. હમ મસ્ત જો. મેં ભૂખ લાગી છે તો કંઈક હેલ્ધી ખાવું, કોઈ એવી વસ્તુ નહીં ખાઈ લેવી મારે.
હમ.
થોડુંક ઉતર્યું છે તો સો ગ્રામ જેવું હું ખાઈ લઉં.
એ હાર.
તો ભાઈ સીએનજી ભરાવા ઊભા રહ્યા હતા અને ત્યાં બધા ઓળખી ગયા, ફોટા પડાયા. નાના નાના ફેન્સ હતા મારા, અને સીએનજી જે ત્યાં કામ કરે છે એ લોકો પણ ઓળખી ગયા. સારું લાગે આવી રીતે બધા ઓળખી જાય, આવું બધું થાય. ઓ વાવ, હું ગોરી લાગી રહી છું, લાઈટ પડે છે તો. તો અમુક લોકો મને કહી બી રહ્યા છે કે મંગુબેન તમે
યુટર્ન લેવા જવું પડે.
તમે લંડન જઈને આવ્યા પછી ગોરા થઈ ગયા. તો બસ હવે નીકળીએ. સીએનજી તો ભરાઈ ગયું, પણ બહુ જ ટ્રાફિક છે. જો તમને બતાવું, જો ટ્રાફિક, એટલે મેં વિડીયો કર્યો ત્યારે ટ્રાફિક ઓછો થઈ ગયો. મતલબ એટલો બધો ટ્રાફિક હતો, મેં વિડીયો ચાલુ કર્યો ને ત્યારે જ જતો રહ્યો બધો ટ્રાફિક, ખાલી થઈ ગયો. તમને બતાવવાનું હતું ને ભાઈ. ટ્રાફિક તો હતો, સાચે હતો, કસમથી હતો, સાચે હતો. બે ટૂંટું વાગે છે એનો મતલબ એવો નથી કે અમે બેલ્ટ નથી પહેર્યા, અમે બધાએ પહેર્યું છે. પાછળ આ જે સીટ છે ને એ સીટમાં બધો સામાન, હા, એ સીટમાં સામાન પડ્યો હોય ને એટલે ટૂંટું વાગ્યા કરશે થોડી વાર, તો સહન કરી લેજો.
થોડી વાર અટકી.
બાકી સીટ બેલ્ટ અમે પહેર્યો છે. અને બસ મસ્ત મકાઈ ખાધી, સીએનજી ભરાઈ લીધું, પેટ મસ્ત ફૂલ થઈ ગયું મારું. સવારનું કંઈ ખાધું નહોતું, મતલબ ઉપમા ખાધો તો મેં નાસ્તામાં, પછી બપોરે જમી નથી, એટલે અત્યારે મકાઈ ખાધી ને તો મજા પડી ગઈ. સીએનજી ભરાઈ અને નીકળ્યા છે ઘર તરફ, પ્રયાણ કર્યું છે. તો મળીએ થોડી વારમાં.